સવારે તો ઘણું બધું કામકાજ હતું અને અચાનક બહાર ગામ જવાનું થયું હતું, થોડુંક મોડા કામે જવાનું હતું મારે. સારું છે ને હેતલબેન? હા, ભારે લાવ્યા છો ખમણ ને દાળ ભાત કરી નાખ્યા છે અને જમી કરવી નવરા થઈ ગયા અને બધા બેસી ગયા છે.
કંચનબેન કે હજી બી આવજો.
અને અમારે પરી હોતન રમેશ ટકી બેન. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, વહેલા વહેલા પણ જાગી ગયા છે અને શિરાવી પણ લીધું છે. અને અત્યારમાં તો કામકાજ, દુકાનનું તો કામકાજ છે થોડું ઘણું. અને મારા મમ્મી આજે જવાના છે દાડીએ, કારણ કે થોડું ઘણું હવે તો ખરાડ દીધી છે મેઘરાજાએ, તો થોડુંક ખેતરનું કામ વધી ગયું એટલે કામ ચાલુ થઈ જાય. કારણ કે લગભગ કાલે વરસાદ નહોતો આવ્યો, પરમ દિવસે આવ્યો હતો. કાલે આખો દિવસ વરસાદ નહોતો આવ્યો, એટલે આખી રાતે વરસાદ નથી આવ્યો, એટલે નીંદાય એવું થઈ ગયું હોય. એટલે સારું, એક બે દી હવે ખાલી 2-3 દી વરસાદ ન આવે એટલે ખેડૂતને સારું, ખરાડ દે ને એટલે ખડ બધું કાઢી નાખે. વળી પાછો ભલે ધબધબાટી બોલાવતો, કાંઈ વાંધો નહીં. અત્યારમાં વાત તો આપણે ઓછી કરીશું, કામનો કોઈ પાર નથી એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. સવારે તો ઘણું બધું કામકાજ હતું અને અચાનક બહાર ગામ જવાનું થયું હતું, થોડુંક મોડા કામે જવાનું હતું. મારા કપડાં જોઈને તમને લાગતું હશે, પણ અત્યારે અમારા ઘરે આવી ગયા છે અચાનક મહેમાન. મહેમાન એટલે કે અમારે માહી. લે શું કરશે, આવીને સીધા બ્લુટૂથ સાંભળવા મળી. સંભળાય છે કાંઈ? હે માહી, સંભળાય છે અંદર કાંઈ? નથી સંભળાતું? લે પરી, તું હતો ને આવી? નથી આવી? તાર નામ પરી? હે પરી, એમાં જો ટકો કરાયો છે પાણકીએ. એ ભૂરી ટકી માહી પરી માહી પરી. તાર નામ પરી? હે પરીબેન, આ પરીબેન આ બધો.
ડોળા તા સોળે ઘોડે હું
હા, જાહલ જેવા છે ડોળા. અને આ જો સાંભળે છે. અને મહેમાન આવ્યા હતા ઘરે, ઘરે કોઈ હતું નહીં, કારણ કે મારા મમ્મી ત્યાં દાડીએ વહી ગયા હતા કાવા
હાલો ખાવા આવે બે જઈ.
ખાવા. ને મહેમાન આવીને રાંધી વાળું, કેટલું બધું રાંધી નાખ્યું. સારું છે ને હેતલબેન?
બહુ સારું છે. કંચનબેન કે હજી બી આવજો ફઈ, કે 3 વાગ્યા મહેમાન જાય, 3 વાગ્યા બી આવજો.
હા હા હા, ના રે ના ભાઈ, ભાઈ રોકાવા નથી બેન.
વૈયા જાય હું છે કોણ આરે ના રોકાવાનું? ના ના, અત્યારે રોકાવાય?
તે ફોન કર્યો તો હું બપોર પછી કાંઈ જાત ને બાય ઘરે રહેત.
એકલો તો બપોર કેડી કોને રે કાંઈ એકલું કાંઈ ના.
લે હાલે, તમે પણ ભારે લાવ્યા છો ખમણ ને દાળ ભાત કરી નાખ્યા છે અને રેઠા ઘરે બધું બનાવી નાખ્યું ત્યાં તો.
અરે એમ નહીં, પણ જડી ગયું બધું એમ.
તે જડે નહીં.
તો
મારું અહીંયા હોય જ તે.
તો કાંઈ વાંધો નહીં, સમજો હેતલબેને બધી રસોઈ બનાવી નાખી છે, હવે નિરાતે જમી લેવી. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. જમી કરવી નવરા થઈ ગયા અને બધા બેસી ગયા છે. અને અમારે પરી હોત ને રમેશ ટકી બેન. હે, તાર નામ ટકી છે કે તાર નામ પરી છે?
બોલ તો.
પરી બોલતો.
માહી બોલતો, માહી.
માઈ બોલતો, માઈ.
ના.
બોલું નહીં.
તો હેતલબેન ની આવ્યા છે, અમારે ઓલા મામીની ખબર પૂછવા આવ્યા છે.
બોલતો પરી.
કયા હેતલબેન કીધું હોત તો અમે ઘરે રાત બાય ઘરે જ હતા, બા આજ જ ગયા કાબા દાડીએ.
અત્યારે ઘરે જ છો.
પછી તો પછી ભેગું કરવી જ તે ને. અમે આવ્યા ને મા દીકરો બે કાપ મહેમાને રાંધી વાળ્યું, દાળ ભાત શાક રોટલી અને ખમણ તૈયાર ખાઈ લીધું. કા મહેમાન? હા ને મહેમાન, હા પાડો. એ મહેમાન હા પાડો, હા પાડો. હે મહેમાન, તમને કેટલા એકડા આવડ્યા? નિશાળે જાવશો ને? કાંઈ નું આવડ્યું? આવડ્યું. કેટલા એકડા આવડ્યા? 20. બોલતો. હા, એકડ એક બગડે બે બગડે મીંડે 20 શોર્ટકટમાં. પછી
આખું બોલાય.
પરી શું કરશો? રમશો? મહેમાન આવ્યા તો એ તો જતા રહ્યા છે અને અત્યારે આવ્યા છે અમારા બેસ્ટ ફ્રેન્ડ અજયભાઈ ગોહિલ, જે ખૂબ જ સારા એવા સિંગર છે. અવારનવાર બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં અથવા ઘણીવાર વ્લોગના કટકામાં મેં મૂકેલા છે. આ બાજુ જો પહેલાં હું તારા વખાણ કરું છું. લ્યો ને હવે હું શેની વાર છે, એ જવા દો એકાદી બે શબ્દ આમ, કારણ કે મોસમ અત્યારે મસ્ત છે, વરસાદ આવીને વયો ગયો છે. મોસમ ભી ઓર દસ્તુર ભી હે યાર. અજયભાઈ, કેવી ચા બની છે?
કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે ને તમે આમ તમારા સુર તો લલકાર્યા નહીં, નહીંતર એમ થાય કે નહીં ભાઈ મોસમ મસ્તીની છે, વાદળ છાયું વાતાવરણ છે, મેઘરાજાનું મસ્ત મજાનું આગમન થઈ ગયું છે.
ગળું મોટું થઈ ગયું.
ગળું મોટું
લાળું થાય.
પણ આમ કાંઈક ગા ને તો મજા આવે. અને આપણી યુટ્યુબ ફેમિલી રહી ને એ બધાય ને આમ સંગીત સાંભળવાના ચાહકો છે એમ.
એક દી સંભળાવશું સમય.
સમય અત્યારે સમય જ છે, આપણે શું કામ છે?
અને પેલી વાત તો એ કે જ્યારે મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી ને ત્યારે અજયભાઈ ગોહિલ અને એના ભાઈ નાના રુદનભાઈ ગોહિલનો ખૂબ જ સારો એવો સપોર્ટ હતો અને બહુ જ સપોર્ટ, એટલે વાત પૂછો એમ. એટલે તમારો ભાઈ આભાર, thank you so much. અને આમને આમ આશીર્વાદ આપતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
ઓકે.
પણ જરીક આ હા, અહીંયા આ બાજુ જો.
મને શરમ આવે.
આજે અજયભાઈ ગોહિલ તો આવ્યા જ હતા આપણી દુકાને, જોકે અત્યારે છે જ તે, પણ લખનભાઈ આવ્યા છે, પણ હરામ છે જો એક શબ્દ બોલે ને તો. તને કઈ પ્રોબ્લેમ છે પેલા? લખનભાઈ જય માતાજી, ભગવાનનું નામ લ્યો. અજયભાઈ હેના દાંત કાઢો છો? કલાકાર છે એમ ગૌરવ એમ. અજય એક ફરમાઈશ પૂરી કરી દે, બે લાઈન.
રાણો આજે નો ને મને કાલે નો
વાહ રાણા વાહ.
બે પડે તો.
હું લખનભાઈ બોલ્યા હો, બધા કોમેન્ટ ફટાફટ મારી દેજો, લખનભાઈ બોલ્યા છે. હા હાવજ લે, કાક કાક બોલો તો ખરા લખનભાઈ. લખનભાઈ જો કઈ બોલતા તો છે નહીં, તો કાંઈ વાંધો નહીં. લઈ તો કે આપણને બધાને ખબર છે, મને ખબર છે ને તમને બધાને ખબર છે, એ કાંઈ બોલતા નથી બહુ ઝાઝો. અમારા અજયભાઈ થોડું ઘણું બોલે છે, એને ગાતા આવડે છે, પણ આજ કોના ખબર મોણ ખાય છે. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે મળીશું ને ત્યારે પાસેથી મસ્ત મજાનું એક લોકગીત ગૌરવશું. તો કાંઈ વાંધો નહીં, ઘરે જઈને મેળા. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
બેવફાનું ગાવું સરસ.
બધા ભાઈબંધ દોસ્તાને આજ રજા હતી ને, ગુરુવાર હતો ને, એટલા માટે બધા જ દુકાને બેહવા આવ્યા હતા વારા ફરતી વારા ફરતી. અને આજ થોડુંક સવારમાં મોડા કામે ગયા હતા એટલે જિલ્લા કાકાની રજા હતી, એટલા માટે એ દુકાને આવ્યા હતા. અને અદલો અને જોકે અજય નામ છે એનું, પણ અમે બધા પ્રેમથી એને અજય કે અદલો કહીએ છીએ. અને લખનભાઈ ને એ બધા આજે બેહવા આવ્યા હતા અને ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થયા હતા, બધા બહુ દાંત કાઢ્યા. અને અત્યારે હું આવ્યો છું ઘરે, અને ઘરે તો અત્યારે વાળુનો સમય થઈ ગયો છે. અને વાળુમાં તો મારા મમ્મીએ આજે કે હું બા
કાંઈ નથી બનાવ્યું આજ. કાંઈ નથી બનાવ્યું.
કેમ
અને હેતલબેન આવી હતી, દાળ ભાત ને એવું પડ્યું છે, નથી બનાવવું.
છે? હા, એ વાત બરાબર છે. દાળ ભાત ને એવું પડ્યું તો ખોટું બીજું બનાવવું.
તો ખોટ નાખી દેવું.
હા, દાળ ભાત ને એવું બધું બનાવ્યું હતું, એટલે મેં કીધું આપણે દાળ ભાત ને એવું હાલે, અને આપણને દાળ ભાત બહુ ભાવે છે. અને દાળ ભાત કોને કોને બહુ ભાવે એ કોમેન્ટમાં પાછા કહી દેજો, એટલે અમને ખબર પડે કે અમારી યુટ્યુબ ફેમિલીને અમને જે ભાવે છે એ ભાવે છે કે નહીં. તો કાંઈ વાંધો નહીં, નિરાંતે જમી લેવી, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેતલબેનની આવ્યા હતા એ તો જતા રહ્યા છે. હેતલબેનની આવ્યા હતા, અમારે મંજુ મામીની ખબર પૂછવા આવ્યા હતા, એટલા માટે અચાનક આવી ગયા હતા. અને હું પણ ઘરે નહોતો, મારા મમ્મી પણ ઘરે નહોતા, અચાનક જ મહેમાન આવી ગયા હતા એટલા માટે તો એ લોકો જતા રહ્યા છે. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા અંદાજ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.